ભરૂચ જિલ્લામાં પોલીસ વિભાગ દ્વારા સ્વચ્છ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત મહિલા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ માટે આરોગ્યલક્ષી પગલું લેવામાં આવ્યું હતું. વડોદરાના રેન્જ આઈજી સંદીપસિંહના માર્ગદર્શન હેઠળ ભરૂચ એસપી કચેરી ખાતે સર્વાઇકલ કેન્સર સામે સ્વ- રક્ષણરૂપ વિનામૂલ્યે વેક્સિન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં જિલ્લા પોલીસ વિભાગમાં ફરજ બ- નિભાવતી લગભગ સો જેટલી મહિલા પોલીસ કર્મચારીઓ સર્વાઇકલ કેન્સરની વેક્સિન લીધી હતી. મહિલા આરોગ્ય જાગૃતિ અને સુરક્ષા અંગે જિલ્લા પોલીસ વિભાગની આ પહેલને સૌએ બિરદાવી હતી. આ કાર્યક્રમ દરમિયાન ભરૂચ જિલ્લા પોલીસ વડા એસપી અક્ષયરાજ મકવાણા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રેન્જ આઈજી સંદીપસિંહે જણાવ્યું હતું કે પોલીસ કર્મચારીઓનું આરોગ્ય અને સુરક્ષા એ વિભાગ માટે અગત્યનું છે. મહિલા કર્મચારીઓને સ્વસ્થ રાખવા માટે આવા આરોગ્યલક્ષી કાર્યક્રમો આગળ પણ યોજાશે. આ પ્રકારના આરોગ્ય અભિયાનો દ્વારા મહિલા કર્મચારીઓમાં કેન્સર જેવા ગંભીર રોગ અંગે જાગૃતિ સાથે પ્રતિકારક પગલાં લેવાની દિશામાં મહત્વપૂર્ણ યોગદાન મળે છે.
જય હિન્દ, નમસ્કાર. મારું નામ રાધિકાબેન કિશોરભાઈ, અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં હું ફરજ બજાવું છું. આજથી છ એક મહિના પહેલા અમને સર્વાઇકલ કેન્સર અને ફિટનેસ બાબતે અવેરનેસ એક પ્રોગ્રામ ગોઠવેલો એસપી સાહેબ તરફથી, જેમાં જે બાદ અમને ખ્યાલ પડેલો કે સર્વાઇકલ કેન્સર છે અમારા માટે ઘણું એના પ્રિવેન્શન એક છે જે અમે લઈ શકીએ છીએ. જેના બાબતે અમને પ્રથમ ડોઝ વેક્સિનેશન આજથી બે મહિના પહેલા આપવામાં આવેલો અને આ- આજરોજ અમારો વેક્સિનેશનનો બીજો ડોઝ છે અમને આપવામાં આવેલો છે. તો મારી એક વિનંતી છે કે જે લોકો પબ્લિકલી છે, લેડીઝો, એ આ ડોઝ છે લઈ શકે છે અને એક- આ એક જ એવું કેન્સર કે જેમાં તમે પ્રિવેન્ટ અને એક્શન લઈ શકો છો. બાકી કોઈ કેન્સર એવું નહીં કે જેમાં તમે અગાઉથી વેક્સિનેશન લઈ શકો છો. અને અમને આ ડોઝ છે વિના મૂલ્યે ભરૂચ જિલ્લા પોલીસ તરફથી આપવામાં આવેલ છે, જે ત- જે બદલ હું સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
હાલમાં જે મા શક્તિની ઉપાસના અને આરાધનાના પર્વ નવરાત્રી જે ચાલુમાં છે, એ દરમિયાનમાં તારીખ સત્તર સપ્ટેમ્બરથી લઈ અને બે ઓક્ટોબર સુધી જે અત્યારે સ્વસ્થ નારી અને સશક્ત પરિવારના અભિયાન ચાલુ છે, એમાં અમારી મહિલા પોલીસ કર્મચારી અને અધિકારીઓ વધુ સશક્ત બને, એને આરોગ્યને ધ્યાનમાં રાખીને એની સેહતની ચિંતા કરી અને ભરૂચ જિલ્લા પોલીસ અને એસપી દ્વારા આજે સર્વાઇકલ કેન્સરની વેક્સિનના ફ્રી કેમ્પના આયોજન કરવામાં આવ્યા છે. એ બદલ હું ભરૂચ પોલીસને અને ભરૂચ એસપીને અભિનંદન આપું છું. અમારી જવાબદારી પોલીસ તરીકે જે સમાજમાં સેવા અને સુરક્ષા પ્રદાન કરવાની છે, એમાં જ્યારે પોતે તમે સ્વસ્થ રહો તો જ તમે આ કામગીરી ખૂબ સારી રીતે કરી શકો. એ હેતુથી પણ આ પર- કેમ્પનું, અવેરનેસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યા છે. ખરેખર ખૂબ સારી બાબત એ છે કે એમાં સો જેટલી મહિલાઓ અને અમારા અ, કર્મચારી અને અધિકારી એમાં ભાગ લઈ રહ્યા છે. એ લોકો આગળ આવ્યા છે અને એમાં ખાસ કરીને હું આ- આભાર માનું છું ડોક્ટર તરલ શાહના, ડોક્ટર ત્રિવેદીના અને ડોક્ટર પ્રીતિના, જે પોલીસની સાથે મળીને આ ચિંતા કરી રહ્યા છે અને આ સફળ આયોજન કેમ્પનું કરવામાં આવી રહ્યો છે. Thank you.